gujarati varta ખજાનાનું રહસ્ય. ગુજરાતના એક નાનકડા ગામમાં એક જૂની હવેલી હતી. લોકો કહેતા કે આ હવેલી સદીઓ જૂની છે અને તેમાં એક મોટો ખજાનો છુપાયેલો છે. હવેલીના માલિક રાજવી પરિવારે અંગ્રેજોના સમયમાં હવેલી છોડી દીધી હતી અને ત્યારથી ત્યાં કોઈ રહેતું ન હતું. હવેલી વિશે અનેક અફવાઓ હતી. કોઈ કહે કે અંદરથી રાત્રે દીવો બળે છે, કોઈ કહે કે ત્યાંથી ઝાંઝરનો અવાજ આવે છે. ગામના બાળકો ત્યાં નજીક પણ જતા ન હતા. ગામમાં અર્જુન નામનો એક યુવક રહેતો હતો. તે સાહસિક, બુદ્ધિશાળી અને ખૂબ જ જિજ્ઞાસુ હતો. તેને બાળપણથી જ ખજાનાની કથાઓ સાંભળવી ગમતી. જ્યારે તે હવેલી વિશેની વાતો સાંભળતો ત્યારે તેના મનમાં એક જ વિચાર આવતો, આ રહસ્ય મારે ઉકેલવું જ પડશે. એક દિવસ તે પોતાના મિત્ર અમિત સાથે હવેલી તરફ નીકળ્યો. સાંજનો સમય હતો. આકાશમાં લાલિમા છવાઈ ગઈ હતી અને પંખીઓ પોતાના માળામાં પરત જઈ રહ્યા હતા. બંને મિત્રો હવેલીના તૂટેલા દરવાજા સુધી પહોંચ્યા. દરવાજો કકળાટ અવાજ સાથે ખુલ્યો અને અંદર અંધકાર છવાયેલો હતો. તેઓએ હાથમાં દીવો પ્રગટાવ્યો અને અંદર ગયા. દિવાલો પર જૂના ચિત્રો ટાંગેલા હતા. ધૂળથી ભરેલા ફર્નિચર એક ખૂણે પડ્યા હતા. હવેલીના મુખ્ય હોલમાં એક મોટું પથ્થરનું બગડેલું સ્તંભ ઊભેલું હતું. અર્જુને ધ્યાનથી જોયું તો સ્તંભ પર કંઈક અજાણી લિપિ લખાયેલી હતી. "આ તો કોઈ ગુપ્ત સંકેત લાગે છે," અર્જુને કહ્યું. અમિતે પૂછ્યું, "શું તને લાગે છે કે ખજાનો અહીં જ છુપાયો હશે?" અર્જુને હસીને કહ્યું, "ખજાનો ક્યારેય સહેલાઈથી મળતો નથી, અમિત. આ તો શરૂઆત છે." બંને એ લિપિ ઉતારી અને ગામના વૃદ્ધ શિક્ષક વાસુદેવજી પાસે ગયા. શિક્ષકે તે લખાણને જોઈને કહ્યું, "આ તો પ્રાચીન સંસ્કૃતના શબ્દો છે. અહીં લખ્યું છે, જ્યાં સૂર્ય ક્યારેય ન ચમકે ત્યાં સુવર્ણની ચાવી છુપાયેલી છે. બંને આશ્ચર્યમાં પડી ગયા. "અર્થ શું?" અમિતે પૂછ્યું. શિક્ષકે કહ્યું, "મારો અંદાજ છે કે હવેલીના કોઈ ગુપ્ત તળિયા કે ગુફામાં એ ચાવી હશે, જ્યાં પ્રકાશ ક્યારેય ન પહોંચે." આગલા દિવસે બંને ફરી હવેલીમાં ગયા. કલાકો સુધી તપાસ્યા પછી તેમને જમીન પર એક પથ્થર થોડો હલતો દેખાયો. જ્યારે પથ્થર ખસેડ્યો ત્યારે નીચે સીડીઓ દેખાઈ. તેઓ સાવચેતીપૂર્વક નીચે ઉતર્યા. અંદર ભયાનક શાંતિ હતી. માત્ર તેમના પગલાંનો અવાજ ગુંજી રહ્યો હતો. અચાનક દિવાલ પર કોતરેલી એક નકશાનો આકાર દેખાયો. તે નકશામાં હવેલીનો તળિયો દર્શાવેલો હતો અને એક ચિહ્ન સાથે તીર બતાવતું હતું.
તેઓ તે દિશામાં આગળ વધ્યા. અંતે એક પથ્થરની મોટી પેટી દેખાઈ. અર્જુને તે ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે તાળે બંધ હતી. અર્જુને યાદ કર્યું, ચાવી તો અંધકારમાં હશે. તેઓએ ચારે તરફ નજર ફેરવી. એક ખૂણામાં માટીના પાત્રોમાં કંઈક હતું. જ્યારે ખોલ્યું તો તેમાં જૂનું કાંસ્યનું કોટલું અને એક નાની સુવર્ણ ચાવી મળી. ચાવી મેળવી તેઓએ પેટી ખોલી. અંદર ઝળહળતું સોનું, કિંમતી રત્નો અને રાજવીના શિલાલેખવાળા હાર કંકણ હતા. બંને આશ્ચર્યથી એકબીજાને જોયા, પણ ત્યાં જ અચાનક હવા જોરથી વહી અને દીવો બુઝાઈ ગયો. અંધકારમાં અજાણ્યા પગલાંનો અવાજ આવ્યો. તેઓ ડરી ગયા. કોણ છે ત્યાં? અર્જુન બોલ્યો. એક કંપતી અવાજ આવ્યો, આ ખજાનો તમારો નથી, આ તો શાપિત છે. તેઓએ તરત દીવો ફરી પ્રગટાવ્યો, પરંતુ ત્યાં કોઈ ન હતું. ફક્ત દિવાલ પર લખાણ ઝળહળતું દેખાયું, લોભી માટે વિનાશ, નિષ્કપટ માટે કલ્યાણ. અર્જુને સમજ્યું કે આ ખજાનો માત્ર પોતાના માટે રાખવાનો નથી, તે ગામના લોકોના કલ્યાણ માટે છે. બંનેએ નક્કી કર્યું કે ખજાનો ગામના પંચને સુપરત કરી દેશે. બીજા દિવસે જ્યારે સમગ્ર ગામને વાત ખબર પડી, ત્યારે સૌએ અર્જુન અને અમિતની બહાદુરીને બિરદાવ્યા. પંચે નક્કી કર્યું કે ખજાનાનો ઉપયોગ ગામના વિકાસમાં થશે, શાળા, પાણીની વ્યવસ્થા અને હોસ્પિટલ બનાવવા માટે. તે દિવસથી હવેલીનો ભય ગામમાંથી દૂર થયો. હવે લોકો તેને સૌભાગ્યની હવેલી કહેવા લાગ્યા. અર્જુનને સાચો આનંદ એમાં હતો કે તેણે ખજાનાનું રહસ્ય ઉકેલીને ગામને સમૃદ્ધ બનાવ્યું અને તે જાણતો હતો કે સાચો ખજાનો સોનું કે રત્ન નથી, પરંતુ લોકોનો વિશ્વાસ અને કલ્યાણ છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.